સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલ સુમન દ્વારા અમારા પૂર્વજ મહારાણા સાંગા વિશે જે નિમ્મનીય કક્ષાની જે ટિપ્પણી કરવામાં આવી છે એ બાબતે આજે આણંદ જિલ્લાની સેના ક્ષત્રિય એકતા મંચ અને ભાથી સેના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને આપ થકી એક મેસેજ પણ કરવો છે કે રામલાલ સુમનને ખબર પડે કે ભાઈ રાજપૂત સમાજ છે અને આ રાજપૂત સમાજે પારિયા બન્યા આ દેશ માટે બલિદાન આપ્યા ત્યારે દેશની સંસ્કૃતિ બચી છે એ રાણા સાંગા છે જેમણે પશ્ચિમ રાજ્યની અંદર આખું હિન્દુ સામ્રાજ્યની સ્થાપના કરી અને ત્યારે આખો હિન્દુ સમાજ બચ્યો અને એટલા માટે એમને હિન્દુ પથરો પર એમને સન્માનિત કરવામાં આવ્યા હતા અને રાણા સાંગા વિશે તમે આવું બોલો છો સાંસદ થઈને તમારી ભાષા જે શોભા નથી જતી અને ગઈકાલે આપણે દિલ્હીમાં જોઈ લીધું કે કરણી સેનાની ની શું તાકાત છે અને રાજપૂતો ની શું તાકાત છે આગ્રા બસ આપનું નામ ને પરિચય બાપુ નામ સંજય સિરાજ શ્રી ક્ષત્રિય કરણી સેના પરિવાર ગુજરાત પ્રદેશ પ્રવક્તા નું નામ પરિચય છે ને કાર્યક્રમ મારું નામ જયપ્રકાશ સિંહ ચાવડા છે ક્ષત્રિય કરણી સેના આણંદ જિલ્લા પ્રમુખ છું અને આજનો કાર્યક્રમ એવો છે કે આ ક્ષત્રિય સમાજને આ લોકો શું સમજે છે આ દરેક રાજકારણ આજે પેલા આજે ગુજરાતના પુરુષોત્તમ રૂપાલા બોલ્યા હતા મારી દીકરી માટે આજે આ યુ આગ્રામાંથી આજે સાંસદ બોલ્યા છે આ બધું શું છે હવે સાખી લેવામાં નહીં આવે હવે બધાના જવાબ મળશે હવે 100% વિરોધ થશે અમારે વ્યક્તિગત વિરોધ કરવાનો છે એટલે જી આપકા નામ પરિચય ઓર આજ વિરોધ પ્રદર્શન કે લિયે ઇકઠા ગયે હોય કે ક્યાં કહેંગે મેં જીતેન્દ્રસિંહ રાજાઓ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ક્ષત્રિય ગણની સેના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ आज जो विरोध प्रदर्शन ये आनंद जिले में आनंद जिले की जो हमारी छतरी छत्रीगणी सेना की जो इकाई है टीम है इन्होंने जो रखा है सिर्फ इसलिए रखा है कि बार बार हमेशा एक सॉफ्ट टारगेट की तरीके से राजपूत छत्रियों के जो पूर्वज हैं थोड़े दिन पहले गुजरात में एक माननीय मंत्री जी ने हमारी छत्रणियों के विरुद्ध अभर टिप्पणी की उसके बाद में राजस्थान के राजस्थान में एक सांसद हैं कानून मंत्री हैं वो उन्होंने हमारे मीराबाई जो हमारी हम उनको भगवान की तरह पूछते हैं मीराबाई के लिए अभ्य टिप्पणी करी बार बार टारगेट करके अब हमारे समाजवादी पार्टी के एक सांसद है रामलाल सुमन करके उन्होंने हमारे जो वीर राणा सांगा संग्राम सिंह जी उनको पूरा नाम भी पता नहीं होगा संग्राम सिंह जी का राणा सांगा राणा सांगा बनने के लिए 80 घाव खाने पड़ते हैं एक हाथ गंवाना पड़ता है एक आँख में तीर खाना पड़ता है तब जाके राणा सांगा की उपाधि मिली उनको उनको ये पता नहीं है वो बोलते हैं गद्दार हर बार कोई भी कुछ भी कह के ये बाकी जो समाज को मैं समाज से नहीं हमारा व्यक्तिगत व्यक्तिगत विरोध है किसी समाज के को विरोध नहीं कर रहे हम हम समाजवादी पार्टी का जो सांसद है राज्यसभा सांसद रामलाल सुमन उस जो वो जब तक घुटनों पर नहीं आएगा तब तक ये विरोध प्रदर्शन पूरे हिंदुस्तान में जारी रहेंगे और इसी तरीके से रहेंगे और बारह तारीख को हम वोट पर आंदोलन आगरा में उसी के घर पर वापस हम पहुँच रहे हैं दोबारा करने जा रहे हैं बारह तारीख को बहुत बड़ा आंदोलन विरोध प्रदर्शन और उसको घुटनों पर लाकर छोड़ेंगे जब तक माफी नहीं मांगेगा छत्री समाज से तब तक हम पीछे नहीं हटने वाले छत्री